મોર્નિંગ. તમારે સાન્તા ક્લોઝ ની સ્ટોરી સાંભળવી છે? ક્રિસમસ ડે એટલે શું? ક્રિસમસ એ ખુશીઓનો તહેવાર છે. શું છે? એ 25 ડિસેમ્બરના દિવસે ઉજવવામાં આવ્યો હતો. ક્રિસમસ એ 25 ડિસેમ્બરના દિવસે ઉજવવામાં આવ્યો હતો. ત્યારે ઈસુ મસીહનો જન્મ થયો હતો. કોનો જન્મ થયો હતો? ઈસુ મસીહનો જન્મ થયો હતો. ચર્ચમાં લોકો છે ને પ્રાર્થના કરે, મ્યુઝિકો વગાડે, ગીતો વગાડે અને ઘરમાં મોટું ટ્રી સજાવે છે. કેવી રીતે? આપણે ક્રિસમસ ટ્રી જોયું છે? કેવું છે ટ્રી? જોયું છે ને? હા, તો ક્રિસમસ ટ્રી ઘરમાં સજાવે છે, સારી નવી નવી વાનગીઓ બનાવે છે, ચર્ચમાં જઈને પ્રાર્થના કરે છે અને સાન્તા ક્લોઝ આવે છે. સાન્તા ક્લોઝ ને કોને કોને જોયો છે? તમે જો, સાન્તા ક્લોઝ આપણે સાંજે સુતા હોય ને ત્યારે છે ને એકદમ શાંત વાતાવરણમાં આવે છે અને ગિફ્ટો લાવે છે નાના બાળકો માટે. કેટલી ગિફ્ટ લાવે? જાજી બધી લાવે ને? તો બધાયને ગિફ્ટ જોઈએ છે? તો હમણાં જોજો, સાન્તા ક્લોઝ આવશે અને બધાય માટે ગિફ્ટ લાવશે. કેટલી ગિફ્ટ જોઈએ? ત્રણ. એટલી બધી જોઈએ ને? તો હમણાં સાન્તા ક્લોઝ આવશે અને આપણે સાન્તા ક્લોઝ આપણને ગિફ્ટ આપે, આપણને આપે તો આપણે તેનો ઉપહાર માનીએ છીએ ને? ઉપહાર એટલે શું? આપણે મોટા, આપણાથી મોટા વ્યક્તિ હોય તેને આદર, સન્માન એવી રીતે કરીએ છીએ ને? કરીએ છીએ ને? તો એને આપણે સાન્તા ક્લોઝ ને ઉપહાર માનીએ છીએ. Thank you.
તમારા માટે ગિફ્ટ લઈને આવશે અને મજા કરાવશે. બોલાવો છે સાન્તા ક્લોઝ ને. બધાની આંખો બંધ પેલા. સાન્તા ક્યાં છે? આવો તો.
Merry Christmas.
તમને ખબર છે આ બેગમાં શું છે? શું છે? કોના માટે ગિફ્ટ છે? જોવો છો બધાને? ચાલો, તો પહેલા તમે લોકો મેરી ક્રિસમસ જોરથી બોલો, મને અવાજ આવવો જોઈએ. Merry Christmas.